ફાગવેલ તાલુકાનું મુખ્ય મથક ફાગવેલમાં જાહેર થતા ગામમાં આનંદની લહેર છવાઈ ગઈ. ફાગવેલ ગામના ગામવાસીઓ તેમજ આજુબાજુના ગામોના નાગરિકોએ 52 ગજની ભવ્ય ધજા ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના ચરણોમાં અર્પણ કરી અખંડ ભક્તિ અને ગૌરવનો પ્રતીક રજૂ કર્યો. ધજા અર્પણ બાદ ગામમાં ડીજેના ધમાકેદાર તાલે યુવાઓએ અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક વિજયોત્સવ અને જશ્ન મનાવ્યો. સમગ્ર ફાગવેલ ગૌરવ અને આનંદથી ઝળહળી ઉઠ્યું. ફાગવેલ હવે તાલુકાનું વડું મથક બનતા ગામમાં નવી આશા અને વિકાસના માર્ગ ખુલ્યો છે. ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના આશીર્વાદથી ફાગવેલનો વિજયોત્સવ ઐતિહાસિક બની રહ્યો છે. રિપોર્ટર મહેશ ચૌહાણ સાથે નવદીપ રાવલ, ફાગવેલ.
મુખ્ય મુખ્ય આખા ગુજરાતમાં આવેદનપત્ર રજનીભાઈ એમના સંગઠન દ્વારા અપાયું છે. એટલે આપણે ભાથીજી મંદિર, ભાથીજી ફાગવેલ ગ્રામ દ્વારા એમનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ભાથીજી મહારાજ. પહેરાવો, પહેરાવો. બોલો ભાથીજી મહારાજને. ખૂબ જ આનંદ અનુભવીએ છીએ કે ફાગવેલ તાલુકો જાહેર કર્યો, અમારા દાદાનું અને અમારા ક્ષત્રિય સમાજનું નામ રોશન કર્યું, તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ભવિષ્યમાં તાલુકો જે બન્યો એનું સર્વેનું, આજુબાજુના ગામડાઓનું, સૌનું શૈક્ષણિક રીતે નવી કચેરીઓ ઊભી થશે, નવો રોજગાર મળશે અને નવી એક પ્રેરણા મળશે યુવાનોને. એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ અમે વર્ષોથી રાહ જોતા હતા તાલુકાની, એ અમારું આજે સપનું દાદાના આશીર્વાદથી, ભાથીજી મહારાજના આશીર્વાદથી સાકાર થયું છે. તે બદલ અમે ખૂબ ખૂબ સરકારશ્રીનો અને ભાથીજી મહારાજનો આભાર માનીએ છીએ.
બોલો ક્ષત્રિય ભાથીજી મહારાજ.
એક પ્રેરણાદાયક છે. બધાની એકતા, બધાનો સંઘર્ષ અને ભાથી દાદાના આશીર્વાદથી ફાગવેલમાં તાલુકો બની રહ્યો છે. તો યુવાનોને શૈક્ષણિક રીતે નવા કચેરી વિભાગ અને નવો રોજગાર ઊભો થશે, જેથી ફાગવેલ તાલુકાના ગ્રામજન અને યુવાને રોજગાર માટે બહાર નહીં જવું પડે અને દરેકના માટે એક સોનેરી તક ઊભી થશે અને દરેકનો વિકાસ થશે, દરેકને સારું શિક્ષણ મળશે અને ફાગવેલ તાલુકો, ફાગવેલ ગામનો વિકાસ થશે.
એમનો બહુ.